ચાલો, શનિવારની સવારે સવારે બાળકોની ફાઇટિંગ ચાલે છે. મહિનાનો છેલ્લો શનિવાર. શિવુ, આજે કેમ રજા છે તારે? હે એ શિવ, આજે શું છે? કેમ રજા છે? તને પૂછું છું, રજા કેમ છે તારે? સ્કૂલે કેમ નથી ગયો આજે? હે, કેમ? આજ શું છે?
રજા.
પણ શેની રજા?
છેલ્લા શનિ.
છેલ્લા શનિવારની. ચાલો, ધડબડાટી બોલાવવાની છે છોકરાઓને. બાંધવામાં આજે કોટા પૂરો કરવાનો છે અઠવાડિયાનો. રજા છે એટલે 2 દિવસ સળંગ બાંધી લેવાનું.
હા, તો કેવે છે અમારી દીદી
અણી કાઢવાની એકબીજાની. બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ઓહ, મોટું કેમ ચડેલું છે? તો આમ જ દાંડિયા રાસ લેજો હો, આમ જ રમતો રહેજે. હું જાઉં કે ઊભો રહું તારા હાટું?
હજી નવે નથી થયા, મારે હમણાં માથું વરે જાય.
ઓકે, વાંધો નહીં, હાલો તો હું નીકળું.
પણ શાંતિ.
આવું છે એમ? હા, એમ પૂછું છું તને, એમ કહું છું, રાહ જોઉં તારી.
કે છે હમણાં માથું ઓરાઈ જાય એટલે આવું એમ.
હજી નવાઈ નથી થયા ને પણ એમ.
એટલે હજી વાર છે તો ઘડી ઊભા રહ્યો એમ કે.
હા, તો ઊભો રહો તમ તાર, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ભાડે દીધા રાખે.
ડિસેમ્બરની એન્ડના લગ્ન પણ અઢળક હોય આજની આ 2-3 તારીખોમાં, એમાંય પાછો શનિ રવિ આવે.
આ ડિસેમ્બર નથી.
Sorry, November end, નવેમ્બર.
આ ડિસેમ્બર નથી.
ઓકે.
દુનિયામાં રહ્યો.
દુનિયામાં જ છું, ભૂલાઈ જાય ક્યારેક હવે નવેમ્બર ડિસેમ્બરમાં.
એમ ન ભૂલાવવું જોઈએ.
ઓહો, આ તારીખોના બહુ લગ્ન છે શનિ રવિના.
બસ એમ કહી દેવાય.
હા, એ વાત બરાબર. પણ ડિસેમ્બર એન્ડ તો ન જ હોય, 15 ડિસેમ્બર સુધી હોય છેલ્લા લગ્ન. નવેમ્બર એન્ડમાં, ડિસેમ્બરમાં સ્ટાર્ટિંગમાં એનિવર્સરી બધી બહુ આવે.
અને કે એને
હા.
હા, એનિવર્સરી તમારી આવવાની છે ને?
હા, અમારી આવશે જ ને.
તોફાની છોકરો.
પરમથી જ અગિયારસના દિવસે જ.
તમારી એનિવર્સરી છે ને?
અગિયારસે જ.
વાયડો છોકરો કે વાયડો છોકરો?
ફરાળની પાર્ટી છે, ફરાળની. આપણે એડવાન્સમાં સેલિબ્રેટ કરી લઈએ એમાં હું. કેવો લહણ છે હો, પણ વાહે લાગ્યો હોય વેદુની. વેદુ મને આ નથી દેતી, વેદુ મને તે નથી દેતી. રોતલો રોતા જેવો, રોવા જેવો પાછો થઈ ગયો હોય. હા, અને આ પાછી એને દેખતા જ બધું કાંડ કરવા હોય. એની સ્કેચ પેનું નાન તેન ઈ દેખે ને. હા, પણ એની કે તારી એને એ જોતો હોય ને ત્યારે તારે ન એ બધું તારું ગોઠવવાનું ને એ બધું પછી કરાય. ન હોય, આડાવડો ગયો હોય ને ત્યારે તો એની સામે જ બધું કરવું હોય. એટલે પછી ઓલાને પંપ લાગે, તકલીફ પડે.
ચાલો, આજે વેદુની સ્કૂલે વિજ્ઞાન મેળો છે તો એ જાય છે ત્યાં. જો શિવ તૈયાર થઈ ગયો છે બે. હાલો ફટાફટ. ચાલો, વિજ્ઞાન મેળો તો જોઈ આવ્યા ને હવે બાળકોની મસ્તી હાલે છે અને અહીંયા ઘાણવો હાલે છે. ઓહો, ખુલ્લા ફળિયામાં સાસુ બહુ મીંડી છે ઘાણવા ઉપર ઘાણવા કાઢવા, નાસ્તો બનાવવામાં. વાહ, તળેલી વેફર. એકાદશી પરમ દિવસે છે ને, એના માટેની તૈયારી.
એકાદશી આવે છે ને.
દાણા તળીને ચેવડામાં નાખવાના છે.
હા, નાખવા જ છે.
સરસ. ઓલી બાજુ
દર વખતે ભૂલાઈ નાખવા જ છે.
એ નાખવાના જ હોય ને. ગાંઠિયાની રમઝટ બોલી જાહે. પછી બીજું શું છે? સેવ
સેવ ને ગાંઠિયા સેવડો બસ એટલું જ.
કાંઈ નહીં, કેવડો
આ તો હમણાં જ રેગ્યુલર નાસ્તો જ છે.
દોડમાં તો
કઈ આઈટમ થોડી છે.
પણ આઈટમ એટલું જ હોય હો.
આટલું ન હોય હો આઈટમ.
આઈટમથી ઓછું નથી. રેગ્યુલર નાસ્તો છે.
આઈટમ એટલું બધું એટલું તો ન હોય હો. પૂરી ને ઓલું ને ઓલું મીઠાઈ બધી કેટલું હોય.
ઉતાર લેવું છે કે હાલશે?
સુગંધ આવે ને એ સુગંધથી આમ ખાવાની ઈચ્છા થાય. વેફરું ને એવું તો.
નાખી પાડવાનું એમ ન કરે.
હા હા હા.
હાલો તો એક ઘાણમાં પાડી લ્યો, બીજું હું પછી જાય જોઈ લે, ચાખી લે.
હા, પાડો, જોઈ લ્યો, ચાખી લ્યો.
મીઠું બીઠું ઓછું છે કે વધારે છે કે માપે છે. અય બેટા, એવા તોફાન ન હોય.
બસ એમાં એટલે જરીક ફોન મૂકીને ઓલું કરીને ધીમો તો કર્યો છે. અય, આ ડબલું કાઢ તો.
શું કરું? હા, કાઢ દો. ચાલો, ગાંઠિયા મીંડા છે તળાવવા.
ઓહો,
ભેગા થોડાક મરચાં આવી જાય, થોડોક સંભારો આવી જાય અને વ્હાઈટ કોક દહીં હોય એટલે હાલે.
લેતા આવો.
પછી બીજું કંઈ ન જોઈએ, એટલું તો ઘણું. બટેટાની કાતરી તો હાલે, ન હોય તોય.
ઉભો રે, ઉભો રે, ગરમ છે દીકરા.
ઊભો જ છે થોડોક આમ.
એમ નહીં,
હા બોલો.
ચિપ્સ ન હોય તો આ વેફર તો તૈરી હાલે નહીં, એ બહુ સારું કહેવાય.
હાલે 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 હાલે, એવું કંઈ નહીં.
હાલો,
તઈ આપણે આ કોથરી ભરતા જાવું.
પાડી જ દે. જોઈ જો તને ઊભી રહેતી.
લાલો સદા સહાય તમે જાય ને ત્યાં પછી ભૂખ લાગે છોકરાને તો ખાવા થાય.
હા,
અમારે
જોવું છે કાંઈ નહીં, ઉપાડ.
હવે આ પાડી લઉં પછી જોઈ.
શું જોવું છે?
તો કેવો ગેસ છે તો લાલ થઈ જાય ને અહીંયા.
તે ગેસની વાત છે.
લગભગ ધીમો જ કર્યો છે તો ચા
આમ જો, તાર બાન તાર મમ્મી ગાંઠિયા બનાવે, તમે ગાંઠિયા ખાઓ બેટા. બાધોમાં આવા રૂડા ગાંઠિયા ખા મૂકીને તમે બાંધવાનું પૂછે છે. ગરમે ગરમ વાટકો ભરીને માણસ બે ગાંઠિયા ખાઈ લે.
લેતો આય જા વાટકો કાનું તાર ખાવો
જાઓ વાટકા લઈ આવો. હાલો હાલો.
વાટકો લેતી.
તો ઓલી જાહે ને તો ઓલો જાહે લેવા.